ખેડાથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના ઠાસરા તાલુકાના મોર આંબલી સહિતના છેવાડાના ગામો વરસાદી પાણીની તકલીફમાં તણાઈ રહ્યા છે. બાવીસોની વસ્તી ધરાવતા આ ગામમાં ખેતી અને પશુપાલન પર નિર્ભર લોકો માટે વરસાદી પાણીના નિકાલની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે મહિલાઓનો ગુસ્સો ઉફાળે છે. ખુલ્લા નાળા, તૂટી ગયેલા ભૂંગળા અને શાળાની સામે જ ભરાયેલા પાણી બાળકો માટે જીવલેણ ખતરો બની રહ્યા છે. અઢીસોથી વધુ વિદ્યાર્થીઓ ભણવા આવતા રસ્તાઓ વરસાદી પાણીમાં ગરકાવ છે, જેમાં પડીને ગંભીર અકસ્માતની શક્યતા છે. સરકારની યોજનાઓ કાગળ પર હોવાનો લોકો આક્ષેપ કરી રહ્યા છે અને તંત્રના ઠેર ઠેરના વિભાગો વચ્ચે જવાબદારી કોણે લેવી એ સવાલ વચ્ચે ગામવાસીઓ ત્રાહિમામ પોકારી રહ્યા છે.
જી, આપનું નામ?
સોલંકી રાયસિંગભાઈ ડાયાભાઈ, મોરાબલી, તાલુકો ઠાસરા.
રાયસિંગભાઈ, આ ચોમાસા અને આજ ત્યાર ત્યાર પછી આજે સ્કૂલ આગળ ઊભા છો, શું કહેવા માગો છો?
હમ વિદ્યાર્થીઓને તકલીફ પડે છે જવા આવવાની. આ પાણીમાં વિદ્યાર્થી કદાચ જોખમ, જીવના જોખમ અંદર થઈને સ્કૂલમાં જાય છે.
કઈ સ્કૂલ છે અને કેટલા વિદ્યાર્થીઓ છે?
હા, ત્રણસો ત્રણસો વિદ્યાર્થીઓ છે. મોરા મોરામલી પ્રાથમિક શાળા.
કઈ સ્કૂલ છે? આ ક્યાંથી ક્યાં જે નહેર છે, આ શું છે? નહેર છે કે નાળું છે કે શું છે?
ગટરનું, રોડ રોડની ગટરનું.
કેટલા સમયથી આ રીતે છે?
હા, છ થી સાત વર્ષથી.
કેટલા સમયથી છે?
શું રજૂઆતો કરેલી?
રજૂઆતો તો નારું બનીને બનાવીને ઉપર સ્લેબ ભરી આપે એવી રજૂઆત.
આને લઈને અગાઉ.
શું નામ તમારું?
કમળાબેન.
કમળાબેન, ક્યાંના છો તમે
મોરામલીના.
અને તાલુકો કયો લાગે?
ઠાસરા.
તમારા ચોમાસા માટેના શું પ્રશ્નો છે?
ચોમાસું આવે કે વરસાદ ખાલી થોડો પડે તો અમારા છાપરામાં પાણી બેસી જાય, નિકાલો થતો નથી પાણીનો. એમાં ભેંસો કઈ બધે વધારે વરસાદ પડે તો અમારા ઘરમાં પાણી પેસી જાય. ભૂ બાર મહિનાથી.
કેટલા સમયથી છે આ? શું કહેશો?
અમે પાણીનો નિકાલો કહેવા માગીએ છીએ કે અમને ભૂંગળો નાખે તો પાણીનો નિકાલો થાય, જો ભૂંગળો નહીં નાખે તો અમારું ઘરમાં પાણી પેસે, ઢોરો કંઈ બાંધે અમે. અને આ ભૂંગળો તો અમે જો આજ બે દિવસ વાટ જોઈએ, નકર અમે રોડ તોડવાનો જ.
રમીલાબેન મનુભાઈ, ઠાસરા, તાલુકો ઠાસરા,
કયા ગામના?
મોરબીના.
આ ચોમાસામાં શું પ્રશ્નો છે તમારા?
આ પાણી ઢોરો તરફ પેજાય, અમે ન્યા કરે છે ક્ષેત્રમાં પેજાય, ઘરોમાં પેજાય, દરું બરું કોઈ જાય. આ ભૂંગળું ભાગ્યું ના નીકળે તો પછી તોડી નાખવાનું રોડ, તો સાધન બંધ થઈ જાય. પછી ભૂંગળું નવું નાખશે તો.